Hey guys, good morning, welcome back to my channel from Surat.
હવે કઈ surat ન બોલે, હવે બધાને ખબર જ છે આ surat જ રહેવાના.
પણ હું જ ઓલી ટેવ પડી ગઈ છે, સમજાણું કે આ અલગ અલગ ગામડામાં હોય કે નહીં, એટલે ગામનું નામ દેતા.
હા,
તો ચાલો હવે છે ને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ, બરાબર ને પિનલ? અને બધા કરતાં પહેલાં તો એ જણાવી દઉં કે બર્થડેમાં જેણે જેણે પણ વિશ કર્યું છે, બરાબર, એ બધાને દિલથી thank you so much. Hetansh ક્યાં ગયો? હેતાંશને નાસ્તો બાકી છે કે?
પપ્પા, ઓલી ચોકલેટ
લે હા,
હા, એવું.
છે એ બધી મારા દોસ્તાને દઈ દો.
કઈ ચોકલેટ?
તો
તાર બર્થડે દેજે.
કેનેડા વાળી?
નહીં, ચોકલેટ નહીં.
તો હા, દઈ દે,
હમણાં તાર બર્થડે આવશે, તાર બર્થડે દેજે ને.
બર્થડેમાં આટલી જ છે.
લે તો બધા બીજી સાથે લઈને દઈ દેજે.
કઈ વાંધો નહીં, દઈ દે ભાઈ. જો ભાઈ, આ છે ને દાનવીર બનવાનો છે ભાઈ. ચોકલેટ છે ને પોતે રાખતો નથી, દોસ્તારને દઈ દો.
તું નહીં ખાતો હો. અને આમ જો, તાર નાસ્તો કરવાનો બાકી છે, અહીંયા ઉપર આય.
જોઈ આપે છે કે નહીં,
આપણને દેતો જાવ ખાઈ.
જોઈ હેતાંશભાઈ દેવા જાય છે કે નહીં. છેલ્લે જાય છે દેવા, હવે ત્યાં જઈને દે એવું લાગે છે. અરે વાહ, જો ભાઈ દીધી હો ચોકલેટ. સરસ સરસ, લ્યો હાલો, ગુડ. હેતાંશભાઈ એની બર્થડે અત્યારથી મનાવી લીધી. હેતાંશભાઈ એનો બર્થડે અપકમિંગમાં છે. પિનલ આપી દીધી હો ચોકલેટ.
આપી દીધી.
હા ગાઈસ, તો મસ્ત નાસ્તો કરી લીધો અને કાલથી છે ને હેતાંશભાઈનું વેકેશન ખુલે છે, તો વેકેશન એન્જોય કરવા માટે હવે છે ને પિનલ જાય છે એના પપ્પાને ત્યાં. હેતાંશ તો એ બીજું શું કહેવાનું, એટલે આરામ કરવા માટે ભાઈ.
વેકેશન એન્જોય કરવા માટે.
આખું વેકેશન પૂરો થઈ ગયો, વીસ દિવસ પૂરા થઈ ગયા, એક દિવસ બાકી રહ્યો, એકવીસમો દિવસ. તો હેતાંશભાઈને લઈને જ જાય છે ભાઈ, બરાબર ને?
હમ હમ
મામાની ઘરે ભાઈ, મામાની ઘરે ફૂલ મોજ.
મામાના ઘરે હું મોજ હવે જાય જાય ત્યાં અગિયાર સવા અગિયાર થઈ જાય, ત્યાં પછી સાંજે લગ્નમાં જવાનું.
હા, લગ્નમાં જવાનું છે એક જગ્યાએ, ત્યાં વહેલું આવવાનું થાય.
એટલે હવે ઝેર ખાવું ને હું ઉઠશું ત્યાં જવાનું થાય, આવવાનું થાય.
હા, જવાનું, રાઈટ. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો અહીંયા ગમે છે કે દેહમાં ગમે?
અહીંયા વધારે
બે જગ્યાએ એક અહીંયા વધારે ગમે ભાઈ. મમ્મીને છે ને ભાઈ surat વધારે ગમે છે, દેહમાં કેમ નથી ગમતું?
પછી કોઈ ન હોય શેરીમાં, ઘરે કોઈ નહીં, શેરીમાં કોઈ નહીં, પછી ગમે.
અરે ઘર જ કાફી હોય ને, શેરીની ક્યાં જરૂર પડે અહીંયા?
મામાના ઘરે જવાનું મજા આવે.
એટલે છે ને ભાઈ બધાને હેતાંશને ભાઈ છે ને suratમાં ગમે, કેમ કે હેતાંશને નેટવર્ક આવે, ફોન જોવા મળે.
તને ક્યાં ગમે તું કે?
મને તો ગામડે ગમે બહુ,
હા, શું
મને
બહુ મજા આવે.
થોડાક દી બધા હોય એટલે પછી
ક્યાં નથી જવું
હે,
થોડાક દી બધા હોય
ગામડે.
એ તો થોડાક દિવસ ગમે, હા દસ પંદર દી ગમે.
એટલે. હા, તે એમ અમારે થઈ ગયા પંદર સત્તર દિવસ.
એટલા બધા થઈ ગયા? શું વાત છે, સરસ. તો તો ઝાઝુ રોકાણા, ઘણું ઘણું રોકાણા, સરસ. ચાલો
તમે હેતાંશને યાદ કરતા હતા? હેતાંશ તો તમને બહુ યાદ કરતો હતો. એક દી કે કિયાની ઘર જાવું ને શિવાઈન ઘર જાવું ને વેદુન ઘર જાવું ને. આનું ગામનું નામ લીધું હોત તો આ તો બાજુમાં જ હતા, આપણી બાજુના ગામમાં જ હતા, હાવ નજીક હિંગોરાણા.
કયો મને ગામનું નામ જ નથી ખબર.
એને ગામનું નામ જ નહોતી ખબર.
આવતા વર્ષે જાવ.
હા, તો એ તો એન ઘર જવાય તા, તે આગા આગા હતા, એનું નામ લીધું. તો દેતાડ પછી અમે બહુ કહેતા હતા ને, પછી અક્ષરના દાદાને બહુ ફોન આવતા હતા, પછી અમે અક્ષરની ઘર દેતાડ ગયા, બહુ મજા આવી.
એમ
દેતાડ વાડીએ રહ્યા હતા.
તારા તારા પલ્લુ, તારા ફોન બહુ આવશે ને તો તારા ઘરે આવશે.
પલ્લુ પલ્લુ ક્યાં? પલ્લુ આપણા ગામમાં આવેલો છે જયદીપ.
અને આનો આનું ગામ તો અમરેલી જિલ્લામાં આવ્યું.
હા,
ક્યાં તું કયા ગામથી બેઠો તો?
હિંગોરાળાથી
ઇંગોરાળા.
અચ્છા, હિંગોરાળાથી.
દક્ષામાન બધા હારે જ આપણા ગામના અને એક ગામમાં જ બસ હાલે હિંગોરાળાથી.
ખાલી કિંગોરાળા નહીં,
પછી
તમને કેમ ખબર મમ્મી?
એ તો ખબર નો છે.
મને ખબર હોય ને આજુબાજુ બધા ગામડા ગાયત્રી
એમ નહીં, હિંગોરાળાથી બેઠો હતી, તમને કેમ ખબર?
મમ્મી હજી ફ્લાઇંગ
એ
બસ ઊભી રહી હતી આપણી ડેલીએ.
કોલ
બા આ બસ આપણી ખૂણે ઊભી રહી દક્ષામાના ડેલી પાસે, એટલે બા ખૂણે જ બેઠા હતા.
હા હા,
એટલે દીપાલી જોઈ ગઈ કે આગળ ત્યાં બસ જાય ત્યાં આવજો કહું, ત્યાં મને જોઈ ગઈ.
અચ્છા, ઓકે.
બસ તો લાટ ઘણી ઊભી રહી હતી.
જો હેતાંશભાઈ ના મમ્મીના ખોળામાં બેહી ગયો છે.
મારું નાનું નાનું બાવ મારા ખોળામાં બેઠું છે.
નાનું નાનું બાવ.
દીકરો મારું નાનું નાનું બાવ છે, મોટો પૂછું છે.
આ કેવું વગાડ્યો.
એ તાર નાનો હતો ને ત્યારે હું એમ પૂછતી, આ મારું ગટિયું છે કે ચીપલું છે?
હા,
તો એ તાર એમ કહેતો ચીપલું. પછી આપણે લાડુને એમ પૂછશું, લાડુ આવે ને ત્યારે આપણે એમ પૂછ્યું, મોઢામાં ન નખાય ગંદુ ગંદુ.
દુશ્મન
આપણે ક્યાં જવાનું કેત કરી પપ્પાને?
મામાના ઘરે. કેટલા દિવસ?
હેતાંશ ને જ જવાનું પિનલ.
બસ સાંજે વહી આવવાનું. કાલે સ્કૂલ ચાલુ થઈ ગઈ.
હેતાંશ ને નો લઈ જતો, તું એકલી જાતો.
એવું કરવું છે?
ઓ મમ્મી, પલ્લુ ને કેમ લેસન નો દે કાલે ખલ્લેન ભાઈ અમ્મા તો દીધું, પણ આ તમારે કાલ ખુલશે એ લેસન દે.
પલ્લુ નહીં દીધું ભાઈ, કરી નાખ્યું. આ પાછી છે ને, આ જો ચિલ્ડ્રન ગેંગ ભેગી થઈ ગઈ આજ.
હું આ કરું.
હા, હવે દરરોજ પાછી આવશે,
હા, એક ઘટે છે અક્ષર, ઈ હવે એક બે દી માં આવશે.
એક બે દીમાં આવશે. આ બધા ભાઈ છે ને
ઈ કાલે આવશે,
પાછા હતા ન્યા ન્યા પાછા બધા
આવી ગયા છે,
ઈ કાલે આવશે.
ભેગા થઈ ગયા.
ભેગા થઈ ગયા બધા.
હેતાંશને કેવું હતું ખબર? આ બધા દોસ્તાર વહી ગયા હતા, આપણે એક જ હતા પાછળ, સિવાય એક હતો કા.
હા હા, સિવાય એક હતો, બાકી બધા વહી
હા, બે હતા,
અને એક હતું
ગયા હતા.
બીજું કોઈ નહોતું.
હેતુ, હેતુ
હા, હેતુ ત્રણ જ હતા, તે બીજા ત્રણ ચાર વહી ગયા હતા.
હવે હેતુ વહી ગયો હેતુ.
એટલે હું કે ખબર, એટલે કે કે હાલો ને આપણે કેદી જવું છે, બધા વહી ગયા દેહમાં, કે કંટાળો આવે છે કે આપણે દેહમાં વહી જઈએ.
એવું છે. હા, બોલો લ્યો ભાઈ, એ તો એના મિત્ર વગર ન ગમે.
હેતુ તો દેશમાં નથી ગયો, એ તો શિબિરમાં ગયા છે, પંજાબ પંજાબ ગયા છે એ લોકો એના ગુરુજીની શિબિરમાં.
તો સીબી કેમ એટલે
એને આપણે કેમ સ્વાધ્યાય પરિવારનું ફંક્શન હોય એમ એ લોકોનું હોય.
અમે અમદાવાદ ગયા હતા.
તમે અમદાવાદ ગયા હતા?
અમે સાળંગ, અમે દેશમાં આવતા આવતા સાળંગપુર ગયા.
અમે દેશમાં જાતા જતા સાળંગપુર ગયા. ગાઈસ, તો ફાઇનલી છે ને વાગી ગયા છે સાડા બાર ને પાંચ અને અમે
લાય રોટલી લાય. ત્યાં ખૂણામાં બધી ફૂલ તો છે.
સાડા બાર છે
પહોંચી ગયા છે અહીંયા મામાના ઘરે. અને જો અમે બેસી ગયા છે અહીંયા
દિનેશભાઈ ઓય પર નહીં
અને
જમવા.
ઉપર.
ખુરશીમાં બેહું.
હા,
જમવામાં છે ફ્લાવર બટેકાની સબ્જી, સમોસા, સલાડ, ચટણી, રોટલી, દાળ,
મમ્મી,
રોટલી સોપે.
પાટુડી અને ઈદરા
મમ્મી, આ ખુરશીમાં
એ તું
સેન્ડવિચ તો જો
બેહો,
ક્યાં તાર પાણી
બચ્ચા પાલટી
આ
લઈ?
ખાઈ ગયા.
ખુરશીમાં બેહો.
ખુરશીમાં બેહવું?
આ શીરુને રોવું પડ્યું.
હા, બેહી જા ને ખુરશીમાં. અને આ બાજુ જો બ્રિંદા અને શ્વેતા બનાવે છે રોટલી.
આ બેહી જાવ મમ્મી.
રોટલી બનાવવા કે રોટલી ખાવા?
બનાવવા આવો પછી ખાવા મળશે ને.
મમ્મી બેહી જાવ.
હું ખુરશી ઉપર નો બે બટા, ભાંગી જાય. અને આ બાજુ મારો આધો દીકો શું કરતો હોય? આધો નો ફ્રેન્ડ આવ્યો છે. તાર નામ શું છે બટા?
ક્રિશિવ.
હે બટા, શું નામ છે તારા ફ્રેન્ડ નું? ક્રિશિવ.
અરે
તો છે ને સાંજના સાડા ચાર થઈ ગયા છે.
ઓ આ આ જો જો ને
મસ્ત ખાઈ પીને સુઈ ગયા હતા અને અત્યારે ઉઠ્યા છે. અને જો આજે બચ્ચા પાલટી જો બધા લોલીપોપ લઈ લઈને બેસી ગયા છે.
આયા નહીં કે ભાઈ
તુંય ખાશો એલી? કેમ ખાવાનું? કેવો લાગે લોલીપોપ? મીઠો મીઠો.
ઊભી થઈ ક્યાં ભાઈ?
તે નવા નવા બાપા પહેરી લીધા હે? નહીં નહીં કરી. હમ ક્યાં ગયા શિવભાઈની? જો ગઈસ, દરવાજો છે ને હીરું આધું એક સેકન્ડ વારે ખુલ્લો ન રહેવા દે. જરીક ખુલ્લો હોય ને ત્યાં જઈને અને દરવાજો બંધ કરી આવે. દરવાજો ખુલ્લો હોય ને ત્યાં લગી ગમે એવી રોતી હોય ને તો એ દરવાજો બંધ કરવા જાય, ખુલ્લો દરવાજો એ ન રહેવા દે.
બસ હવે આગળ
કરી આવી દરવાજો બંધ. ક્યાં જવું છે? ક્યાં જવું છે?
મમ્મી ભાઈ તારી પાસે મુડી અને મુડી ખાવ.
પાણીપુરી ખાવી છે? હે, તું કેવી પૂરી ખાસ?
કુડી.
કોરી? ભીની પૂરી નહીં ખા?
કુડી.
તને બહુ ભાવે પાણીપુરી?
કુડી. કુડી.
કોડી કોડી ખાય. બહુ ભાવે પાણીપુરી?
કુડી.
તીખી લાગે કા પાણી વાળી?
આ મમ્મી
હાલો મને વાલી વાલી કર દે. હાલ તો પાણીપુરી ખાવા લઈ જાઓ. વાલી વાલી કર દે મને. હાલ તો પાણીપુરી ખાવા લઈ જાઓ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, અહીંયા કર દે. હા, એક ઉપર, અહીંયા ઉપર.
ઓલી ફીને હાથે કઈ, ઓલી ફીને કર હાથે.
બસ. હવે રીના પિન કર દે. હાલ જા, રીના પિન, રીના પિન કર દે.
જા જા, ઈ ભાઈ લઈ જા પાણીપુરી ખાવા.
જા પાણીપુરી ખાવા લઈ જાઓ.
જા જા, લઈ જા દે.
જા રીના પિન, રીના પિન, રીના પિન નહીં કરે.
મને તો કરે જ તે, પણ યાર બહુ વાલી વાલી કરે.
હે હે, રીના પી હમણાં કીધાણી હતી ને તને? હે, એટલે એ નહીં કર ને તું. ગાઈસ, તો છોકરા છે ને પાણીપુરી ખાવાનું વેન કર્યું છે. તો તો બેન તું લઈને જાશો કે હું લઈને જાઉં?
હાલો નીચે બેસો આપણે, હાલ.
નથી આવું એમ? કાંઈ નહીં, સારું ચાલો તો હું લઈને જાઉં.
આ તું મને વાલી વાલી કર.
એ એ એ મારો ભાઈ કેતો, મારો ભાઈ કેતો, મારો ભાઈ,
આયા કર.
બહુ ગમે શિવભાઈ.
મારો શિવભાઈ કેતો, મારો આજુ હું બાકી, આજુ હું બાકી રહી ગઈ.
તું તો કર હવે, એને તને કરી દે.
અહીંયા કઈ.
તો ફાઇનલી આધુબેન છે ને પાણીપુરી ખાવા આવી ગયા છે. ભાવે છે આધુ? ભાવે છે તને? હે, કેવી લાગે? કેવી લાગે? અને આ બાજુ જો બચ્ચા પાલટી છે ને પાણીપુરીની પાર્ટી કરી રહ્યા છે. આ બાજુ છે ને હીરુ અને શિવુ બે જો કાનાજીને મનાવે છે.
આ બહુ ગરમ છે. ગરમ કેટલું છે?
કાનાજી આજે નવા નવા વાઘા પહેર્યા છે.
એ તો આ કેટલું ગરમ
અને દીવાબત્તી કરે છે. હાલો ખાલી પગે લાગી લ્યો બે હાથ જોડીને. હાલો ગરમ હોય તો હાલો જે જે વાલા કરી લ્યો હીરું. કઈ નહીં, સારું ચાલો ગાઈસ. તો છે ને છોકરાઓને પાણીપુરી ખવડાવીને શોરૂમે રીલ શૂટ કરવા ગઈ હતી. આજથી અમારી ડ્યુટી ઓન કન્ટિન્યુ.
મમ્મી, આ દૂધ પી જાઉં.
હવે રીલ્સ ઉપર રીલ્સ ડેઈલી તમે અમારા પેજમાં જોતા રહેજો અને કન્ટિન્યુ હવે આવશે, કેમ કે હવે અમે ગામથી બહુ એન્જોય કરીને આવી ગયા છો.
પી એવું કે મમ્મી, મમ્મી,
ગામડાની રીલ્સ ત્યાં હતા ત્યાં સુધી ત્યાં. હવે અમારા બિઝનેસ પર અમે ધ્યાન આપીને થોડીક રીલ્સ શૂટ કરશું અને તમે લોકો જોજો અને કલેક્શન નવું નવું જોતા રહેજો.
મમ્મી,
અને હવે અમારે જવાનું છે મેરેજમાં, કેમ કે હવે મેરેજ સિઝન, ઠાકરના લગ્ન જતા હા પીઝા ઠાકરના લગ્ન હવે થઈ ગયા છે, એટલે હવે બધા છે ને મળશે હવે બધા પૌણવા.
મમ્મી, આ દૂધ પી જાઉં. દૂધ
તો હવે મારે આજથી મેરેજ સ્ટાર્ટ થયા છે, તો અત્યારે અમારે જવાનું છે મેરેજમાં.
નથી.
એકચ્યુઅલી જાનમાં જવાનું હતું પણ શોરૂમ સ્ટાર્ટ થઈ ગયો છે, એટલે હવે અમે એન્ડ ટાઈમે જશું. તો ચિંતનભાઈની લોકો આવે છે અને અહીંયાથી મને પિકઅપ કરી અમે મેરેજમાં સાથે જશું ને ત્યાં મળશું.
ઓ ભાઈ સાહેબ, હેતાંશભાઈ આવી ગયા છે. ભાઈ સાહેબ, તો અત્યારે છે ને મેરેજમાં જવાનું છે, તો હું ને ચિંતન આવી ગયા.
કેમ પપ્પા, હું તમે આયા ઘેર આ લાઈનમાં ક્યાં ગેરેજ તો ગેરેજ
અને કયું ગેરેજ? એ તો ન્યા હતું, સામે રાજશૈલી ની સામે હતું.
એ નહીં, અહીંયા એક છે ફોર વ્હીલ ધોઈ દે.
અચ્છા, એવું છે.
હા, એ આગળ છે.
હા ભાઈ, છે ને બે દી પેલા છે ને ગાડી વોશ કરાવવાની હતી, કોઈ હાથ નહોતું પડતું, વેઇટિંગ જ એવડું હતું. હેતાંશભાઈ મને એડ્રેસ આપતા હતા કે આ એરિયામાં ક્યાંક છે ને ગાડી વોશ કરી દે છે. હેતાંશભાઈને છે ને પાછું યાદ બહુ આવી જાય. ચાલો નીકળીએ ને તો હવે પિનલ,
હા ચાલો ફટાફટ બેસો.
મને આ ગાડીમાં
ચાલો
હવે આવી ગયો લાલ લાઈટ.
અહીંયા નજીક જ છે.
આ છે માધવ, શું નામ છે?
હા, માધવ માધવ. સારું હાલો હાકો. हालो भाई, गड्डी की सवारी फिर से निकल चुकी है, ड्राइवर हो गया है चेंज। तो अभी हम मैरिज में जाते हैं, फंक्शन एंजॉय करते हैं, खाना पीना खाते हैं और आपको भी दिखाते हैं।
मेरे को तो नहीं खाना पीना है, मेरे को तो नहीं खाना पीना है, हम खाना खा के ही आए।
क्या नहीं खाना पीना है? नहीं खाना पीना है। तो आ गया है माधव फार्म भाई। चलो फिर तो माधव फार्म में જઈએ। તો ગાઈઝ આ ટાઈપનો કંઈક જો એન્ટ્રી છે જોરદાર. વાહ ભાઈ, હેતાંશભાઈને તો મજા આવી ગઈ, મસ્ત મજાની આ નવી સિઝનની નવી એન્ટ્રી.
આમ જો આ રમવા મળ્યો
કેમ આવી આપણે ક્યાંય જોઈ નથી.
નવી. અને આગળના ફાર્મમાં આપણે આવ્યા હતા એક વખત ઓલાના, હા ઓલાના મેરેજ હતા વિલાસબેનના ભાણિયાના.
મસ્ત આમાં શિવાંશ ફાર્મમાં. હા રાઈટ, મસ્ત મજાની છે ને. ક્યાં જોજે ભાઈ, ફૂટે નહીં, જબુક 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 થઈ જાય ચાલુ.
જો તો રિપેરિંગ એ કરી દે છે,
એ વાયર ઢીલો થઈ ગયો છે, લેમ્પ નથી ઢીલો થયો. હા
વાયર નહીં હોલ્ડર ઓલું થઈ ગયું.
નહીં થાય, સેલો ટેપ જોઈએ.
નહીં થાય ભાઈ.
ના હાંધા કરો ને
તો જો આ ટાઈપની મસ્ત મજાની એન્ટ્રી છે. જો ભાઈ હેતાંશભાઈ છે ને નિહાળે છે. અને આ બધું નાની નાની છોકરીઓ રીલ્સનું શૂટિંગ કરે છે ભાઈ.
કોણ ઊભું હે?
જો બિહાઇન્ડ the scene.
હું ડાન્સ કરવાનો છે.
કોને
હા ભાઈ એન્ટ્રી કરે છે. જો ભાઈ દુલ્હનની એન્ટ્રી થઈ છે. ગાઈસ તો હવે છે ને મેરેજમાં આ જ કોન્સેપ્ટ થઈ ગયો ભાઈ, વચ્ચે માંડવો અને ચારેય બાજુ છે ને બધા બેસે ભાઈ. આ રીતનો અત્યારે કોન્સેપ્ટ થઈ ગયો છે સુરતમાં. ગાઈસ તો વરાજો જોવો છે ને દુલ્હનની વાટ જોવે છે, દુલ્હન આવે છે અને વરાજો ટાંકી ટાંકીને જોવે છે ભાઈ ક્યારે દુલ્હન.
તમે એમ જ એમ જ બધું ઊંચા થઈ
હે ભાઈ એટલો ટાકી ટાકી ન જોતો, જો એ હજી જોવે.
હા, એ તમને તમારી નો ખબર હોય ને, અત્યારે તમે બીજાનું જોવો છો એટલે તમારું તમને થોડી ખબર હોય, મને ખબર હોય ને.
તો તો તને તારી ખબર હોય તો પછી છે ને એમ નહીં તો હા, તો તું સામે જોતી હોય તો જ તને ખબર હોય.
હું જોતી હતી તમને જોવો છો કે નથી જોતા, કેટલીક વાટ જોવો છો. હા, તો હું જોતી હોય તો જ મને ખબર હોય ને.
શું કે છે?
ઓલો વરાજો તો ક્યારનો છે ને દુલ્હન ને ટાકી ટાકીને જોવે છે ક્યારે આવશે ક્યારે આવશે એમ. તો પિનલ કે તમે એમ જ જોતા હતા.
ઉતાવળ છે.
તો ગાઈસ જો દુલ્હન છે ને મંડપમાં આવી ગઈ ને દુલ્હો ખુશ થઈ ગયો જો. ઓહો આમ જો એ બે હોઠ ભેગા નથી થતા.
હા, આપણું વહી ગયું એટલું
જો ભાઈ છે ને હા લગ્નનો લાડો ભાઈ ખાવો જ પડે જો આવું થાય. જો ભાઈ કેટલો દુલ્હો ખુશ છે જો.
સારું ને.
હા હા એ કરે છે દુલ્હો.
ભાઈ ગોઠવાઈ ગયા.
હા ગોઠવાઈ ગયા ભાઈ. ગાઈસ તો મેરેજમાંથી જમી કારવીને ફ્રી થઈને અત્યારે છે ને એક જગ્યાએ બેસવા આવ્યા છે મારા મોટા સસરાને ત્યાં, બરાબર?
મારા બાપુજી ત્યાં.
ચાલો હા ભાઈ પિનલના બાપુજીને ત્યાં. ચાલો ભાઈ જઈએ.
હવે તમારે અંધારું કેટલું પડે અહીંયા?
દેખાય નહીં ને દાદરમાં અંધારો કેટલો છે.
જય યોગેશ્વર. કેમ છે બાપા?
હારું હો, કેમ છે? જય સ્વામિનારાયણ.
કેમ છે? Happy new year. Happy new year.
Happy new year.
બે ત્રણ દિવસ.
હા
ગઈ તો ફાઇનલી હવે અમારા બાપુજીના ઘરેથી બેસી હવે અમારા ઘર તરફ અમે અમારી કર્મભૂમિ ઉપર જઈ છે. તો જો અમારો ચોક, હા અમારા ચોક, આ ક્રાકેશના રસ્તા બહુ બતાવ્યા, તો હારવાર આપણી આપણા વિસ્તારના રસ્તા બતાવી દઉં ને એમ.
દિવસમાં કેટલી વખત યાદ આવે કે બતાવી દઈએ ભાઈ. હા ધુમાડા વાળા.
તો આવી રીતના કંઈક અમારા હા સોસાયટીના રસ્તા છે ભાઈ. અને હવે કાલથી હેતર્ષભાઈનું વેકેશન ખુલવાનું છે, એટલે હમણાં જઈને એની બેગ ને એવું બધું રેડી કરશે.
ગઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા, વાગી ગયા છે પોણા દસ.
મમ્મી કાલે છે ને સ્વેટર પહેરી મોકલજે.
હા લે લે ભાઈ
સ્કૂલમાંથી નવું લીધું ને એ સ્કૂલમાંથી મળે એવું સ્વેટર
સ્વેટર સ્કૂલમાંથી આપ્યું? હું વાત છે ભાઈ, સ્વેટર
સ્કૂલમાંથી મળે ને,
અત્યારે લેવાનું હોય ને
પહેરવાનો ટાઈમ આવી ગયો.
સ્કૂલમાંથી મળે ને બેટા, સ્કૂલમાંથી પેડ લેવાનું હોય.
લેવાનો હોય પેડ લેવાનો હોય ભાઈ, તમારે બધાને એક હરખા થાય કે નહીં?
સ્ટેન્ડ છે એ ઈ છે એની પાસે. અને બીજું આપણે એને કપડાં લેવી ડાન્સના પૈસા કેમ લે કહું, એટલે તને બધા એટલું પાસે એવું છે કે સ્કૂલ હું કેમેરો એટલે તો આવે, નકર થોડું આવે.
કેમ લે? સાચી વાત છે, સમજાણું? આપણે બધા પૈસા ભરવી, ફી ભરવી ને એટલે જ એની પાસે બધું આવ્યું છે, આપણે જેવું સ્ટેન્ડ, કેમેરો.
અને ઓલા કપડાં લેવાનું ડાન્સના પૈસા ત્રણસો એના.
હા એ સમજાણું, એ બધું આપણે ફી ભરવી ને એટલે સ્કૂલ વાળા પાસે આ બધું આવ્યું છે.
ડાન્સ.
હેતાંશભાઈ ન્યા સુધી સમજતો થઈ ગયો છે ભાઈ, બરાબર છે. અને ભાઈ હેતાંશભાઈને લાગે છે ઠંડી અત્યારે દેહમાં છે ને ભાઈ, ચોમાસું આવી ગયું હતું અચાનક અને હવે શિયાળો ચાલુ થઈ ગયો. બે દિવસથી સુરતમાં ઠંડી વાય છે, બરાબર? તો હેતાંશભાઈનું સ્વેટર નીચે છે કે?
પણ આ ઠંડી વાય ને, જે ઠંડી લાગે છે ને, આમ મીઠો પવન આવવો જોઈએ ને.
પપ્પા
એ
એવો મીઠો પવન નથી આવતો, આમ શરીરને વાગીને ઉફરાટા લઈને એવો પવન આવે.
એવો તો શિયાળામાં એવો જ પવન આવે.
એવો નો ઈ તો આમ કેવો ગમે પવન, આમ બીમાર નો કેમ પવન હોય એ રીતનો.
હા પપ્પા, પપ્પા
એ ઠંડુ લાગશે, ઠંડુ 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 ઠંડુ
હજી માસે છે.
માગશે છે, ફૂલ ઠંડુ થઈ જાય ને, આંખ ઠંડી થઈ જાય એનાથી, એલોવેરા હોય એની અંદર મસ્ત ઠંડક મળે ઘડીક.
ઢળાઈ છે.
આપણે એલોવેરા પપ્પાને વાટે છે વાવવાનું.
ગાઈસ, તો હવે મેરેજ સિઝન ચાલુ થઈ ગઈ છે. આજે પણ બહાર જમવાનું હતું અને આવતીકાલે પણ છે ને હવે લાડવા સમારોહ છે, એટલે આવતીકાલે સાંજે પણ બહાર જમવાનું છે, બરાબર? તો હવે કન્ટિન્યુ આ રીતનું જ રહેશે, બરાબર? તો ચાલો હવે આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.